બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિ માતા મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને, વહાલા ધર્મ પ્રેમીઓને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ વહાલા પ્રેમીઓ શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં યાન પર્વનો મહિમા આજથી સાંભળશો. યાન પર્વ શરૂ થઈ રહ્યું છે અને યાન પર્વનું પહેલું કડવું સાંભળો. પ્રથમ પહેલા પ્રથમ પ્રથમ પહેલા પાયે નમીએ ઉમિયા પુત્ર ગણેશ, શંકર કેરાનંદન એ છે કૃપાળુ હર હમેશ. બીજે સમરુ સરસ્વતી માતા જીભ્યા વસો મમ્માત, ત્રીજા સકળ દેવને નમો પરમેશ્વર પ્રખ્યાત. ભારત વિશે મોક્ષ કથા સ્વર્ગારોહિણી પર્વ, સુણતા પાપી પાપથી છૂટે ને ટળે અભિમાન ગર્વ. હિમાલયે પાંડવ પરવરિયા એ જ કથા પવિત્ર, ભક્તજનોને સંભળાવવાનું દાસ દાતાનું ચરિત્ર. કૌરવ સાથે કુંતી સુતે યુદ્ધ કરી રાજ્ય લીધું, ઘણાય જીવોનો ક્ષય થયો ને કુલનું નિકંદન કીધું. એવા લૌકિક અપવાદ બેઠો ને પાંડવોને શીશ, તેથી અશ્વમેધ યજ્ઞ જ કીધો સાથે શ્રી જગદીશ.
તે પછી પ્રભુ દ્વારિકા ગયા ને ત્યાં થઈ યાદવા સ્થળી. પછી પ્રભુજી વૈકુંઠ પધાર્યા, અર્જુન આવ્યા મળી. ઉદ્વેગથી હસ્તિનાપુર આવ્યા છે ધર્મ રાજાની પાસ. દ્વારિકાના સમાચાર કયા ને સર્વે થયા છે ઉદાસ. ધર્મ કહે શ્રી કૃષ્ણ પ્રભુએ શું કહ્યું અર્જુન તમને? ખરી ખબર આપી દો વીરા, શાંતિ થશે એમને. ગજાનંદ ગણપતિ ઉમિયાના પુત્ર ગણેશને પગે લાગી શંકર ભગવાનના એ નંદન છે, એમની કૃપા હંમેશા રહે. માતા સરસ્વતી જીવ્યાએ વસે અને બધા દેવને નમી, ભગવાન પરમેશ્વરને નમી અને આ ભારતમાં મોક્ષની કથા સ્વર્ગ રોહિણી પર્વ ચાલુ થશે એની પહેલાનો આ યાન પર્વ સાંભળતા પાપીઓ પાપથી છૂટે છે અને બધું અભિમાનને ગર્વ ટળી જાય છે. પાંડવો હિમાલય જાય છે એ કથા ભક્તજનોને સંભળાવવાનું, દાસ અને દાતાનું આ ચરિત્ર મને સાંભળવાનો સંભળાવવાનો આપ સર્વેને મોકો મળ્યો છે મારા નાથે, એ બદલ હું મારા પરમપિતા પરમેશ્વર પરમાત્માનો ખૂબ ખૂબ આભારી છું. અને આપ સર્વે ભક્તોને મારો મહાદેવ સુખી રાખે, મારો દ્વારિકા વાળો સુખી રાખે. આપણે આ યાન પર્વની કથા શરૂ કરીએ.
કૌરવોની સાથે પાંડવોએ યુદ્ધ કરીને રાજ્ય લીધું. ઘણા જીવોનો ક્ષય થયો, ઘણા મરી ગયા, નિકંદન નીકળી ગયું કુળનું. એવો દુનિયામાં લૌકિક અપવાદ બેઠો, દુનિયા વાતો કરે છે. પાંડવોને માથે અપવાદ બેઠો એટલે પાંડવોએ અશ્વમેધ યજ્ઞ કર્યો. ભગવાન પણ એમની સાથે હતા. એના પછી ભગવાન દ્વારિકા ગયા. ત્યાં યાદવા સ્થળે થઈ છપ્પન કોટી યાદવો બધા સ્વર્ગે સીધાયા. ભગવાન પણ વૈકુંઠમાં પધાર્યા. અર્જુનજી તેમને મળીને પાછા હસ્તિનાપુરમાં આવ્યા. ઉદ્વેગથી ખૂબ નિરાશાથી હસ્તિનાપુરમાં ધર્મરાજાની પાસે આવીને દ્વારિકાના બધા સમાચાર કયા. બધા ઉદાસ થયા. ધર્મરાજા અર્જુનને પૂછે છે કે હે અર્જુન, ભગવાન શ્રી કૃષ્ણ પ્રભુએ તમને શું કહ્યું છે એ બધી ખરી ખબર, ખરી વાત અમને કહી દો મારા વીરા, તો અમને શાંતિ થશે. અર્જુનજી કહે, કહેવા માટે નથી રહી શુદ્ધિ શાન, અરે રે મુજને મૂકીને ગયા શ્રી ભગવાન. એમ કહીને એ તો પડ્યો મૂર્છામાં, દેખી ધર્મ રાજા ઢળિયા. અરે રે વિયોગ રાખીને સીધા આવ્યા સાંભળ્યા. એમ યતિ કલ્પંત કીધું છે પોતે યુધિષ્ઠિર રાય. સહદેવની કુળ ભીમ ઢળિયા ને ઢળિયા છે કુંતા માય. દ્રૌપદી બની બાવરી કે ઉઠી ગયા ઘનશ્યામ. હવે આપણે ધરતી ઉપર રહેવાનું શું કામ?
એમ અતિશય શોષના કરે છે દ્રૌપદીને ધર્મ ભૂપ, ત્યારે એકાએક પ્રગટ થયું છે ધામમાં કૃષ્ણ સ્વરૂપ. વૈકુંઠવાસી પોતે પધાર્યા, દુઃખના દિવસ ગયા. મૂર્છામાં જે જે ઢળ્યા હતા તે તરત બેઠા થયા. ઓંધળાને જેમ આંખો રે આવે ને પોંગળાને જેમ પાય, મૂંગાને જેમ જીભિયા રે આવે તેવું પોંડવને થાય. ધર્મરાજાએ એવું કહ્યું એટલે અર્જુનજી કે છે, કહેવા માટે મને કોઈ શુદ્ધિ કે શાન છે નહીં. અરે રે રે, મને મૂકીને જતા રહ્યા ભગવાન. એમ કહીને કુંતીનો નંદન અર્જુન મૂર્છામાં પડી ગયો. અર્જુનને દેખીને ધર્મરાજાએ ઢળ્યા, એ મૂર્છામાં પડ્યા કે અરે રે રે, વિયોગ પડ્યો આપણે, સીધા સાંભળ્યો સીધા આવી ગયા. એમ કરીને કલ્પાંત કર્યો. યુધિષ્ઠિર રાજા રોવા માંડ્યા. કલ્પાંત કરતા કરતા એ પણ મૂર્છિત થયા. સહદેવ, નિકુળ, ભીમ એ બધા રડી રડીને ધરણી ઉપર ઢળ્યા, મૂર્છિત થઈ ગયા. કુંતા માતા એ મૂર્છિત થયા. દ્રૌપદી પણ બેબાકળી બાવરી બની ગઈ કે અરે ઘનશ્યામ જતા રહ્યા, હવે આપણે ધરતી ઉપર રહેવાનું શું કામ છે? એમ અતિશય શોષના કરે છે, બધા રુદન કરે છે, મૂર્છામાં પડી ગયા. દ્રૌપદીને ધર્મ રૂવે છે, બીજા બધા મૂર્છામાં છે. ત્યારે એકાએક ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ ધામમાં પ્રગટ થયું. વૈકુંઠવાસી મારો સાંભળ્યો, ગિરધારી પોતે પધાર્યા. દુઃખના દિવસો જતા રહ્યા. મૂર્છામાં જે ઢળ્યા હતા તે તરત બેઠા થયા. જેમ આંધળાને આંખો આવે, પાંગળાને પગ આવે, મૂંગાને જીભ આવે, એવું પાંડવોને થયો. ભગવાનને દેખીને ખૂબ પ્રેમ પ્રગટ થયો. લળી લળીને બધા પગે લાગ્યા કે હે વિઠ્ઠલ, તમે વૈકુંઠ વિશે પધાર્યા, અમારી શું ગતિ થશે?
એટલે બોલ્યા અંતરયામી કે સાંભળો ધર્મ ભૂપ, હવે કળિયુગનું રાજ બેઠું અતિ અધર્મ રૂપ. એના વારામાં સુદ સતીના નહીં થાય તમથી રાજ. જો રાજ કરવા ઈચ્છા કરશો તો ખોશો તમે લાજ. ભારત મારો ભાગી જવાનો ને સત્યનો થશે નાશ. સુકૃત સઘળું ધોવાઈ જશે ને પૂરણ પામશો ત્રાસ. યુગ પ્રમાણે બુદ્ધિ થશે ને ડાયપણ જાશે ડૂબી. તમને તો અનુભવ નથી કળિયુગ કેરી ખૂબી. સત્યવાદીનું સત્ય છોડાવે ને અસત્ય પંથે ચડાવે. વાલામાં તો વિખવાદ થાય ને ખોટી લડત લડાવે. મોહિની નાખે ગબડાવીને ડાયાનું ડાયપણ છૂટે. પિતા પુત્ર ને સાસુ વહુને માન મર્યાદા તૂટે. એવા અનેક અપલક્ષણ છે કળી તણા કહેવાય. એવા યુગમાં સત્યવાદીથી શી રીતે રેવાય?
માટે તમોએ રહેવું ન ઘટે ઓરે કુંતી તન, રહેશો તો કુબુદ્ધિ રે થશે ને પડશે ઘણા વિઘન. સુકૃત સઘળું ધોવાઈ જશે ને થશે પાપનો પાડ, તે પાપને લીધે ભોગવશો નરક કુંડનો ખાડ. અમારી શું ગતિ થશે ભગવાન? એટલે અંતર્યામી સાંભળો, મારો શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે ધર્મરાજા સાંભળો, હવે કળિયુગનું રાજ્ય બેઠું છે, એનું રૂપ અતિ અધર્મ વાળું છે અને એના વારામાં તમે હે કુંતીના પુત્ર, તમારાથી રાજ્ય નહીં થાય અને જો તમે રાજ્ય કરવા ઈચ્છા કરશો તો લાજ ખોઈ બેસશો, તમારા નામનો જે ભાર છે એ ભાગી જશે, સત્યનો નાશ થશે અને તમારું પુણ્ય બધું ધોવાઈ જશે, તમે ત્રાસ પામશો, દુઃખ પામશો. આ યુગના પ્રમાણે તમારી બુદ્ધિ થશે, ડાયપણ બધું તમારું ડૂબી જશે અને તમને એ અનુભવ નથી. આ કળિયુગની ખૂબી છે. સત્યવાદીઓનું સત્ય છોડાવે, અસત્યના પંથે ચડાવે, વહાલામાં વિખવાદ થાય, ખોટી લડતે ચડાવે આ કળિયુગ. મોહિની નાખીને ગબડાવી નાખે, ડાયાનું ડાયપણ છૂટી જાય, બાપને ને બેટાને, સાસુને ને વહુને માન મર્યાદા તૂટી જાય. એવા અનેક અપલક્ષણો આ કળિયુગના કહેવાય છે. અને એવા યુગમાં સત્યવાદીઓથી શી રીતે રહેવાશે? માટે તમારે રહેવું ઘટે નહીં, તમારે રહેવા નહીં કુંતીના તન. હે કુંતીમાના દીકરા, કુંતી ફઈના દીકરા, તમે જો રહેશો તો કુબુદ્ધિ થશે અને ઘણા વિઘ્ન પડશે, તમારું બધું પુણ્ય ધોવાઈ જશે અને પાપનો પહાડ તમારા માથે થશે અને એ પાપના લીધે તમે નરકના કુંડનો ખાડો ભોગવશો. ભોગવશો કુંડ નરકના, એ ત્યાંમાં નહીં મીન મેખ. વલ્લભ વદયાણી રીતે કીધો હરી એ ઉપદેશ. આગળની કથા બીજા કડવામાં આપ શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.